અમરોલીની શિવમ હોસ્પિટલમાં ગેરકાયદે ગર્ભ પરીક્ષણ ઝડપાયું. સુરત જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી સહિતની ટીમે લાંબા સમય બાદ સુરત શહેરના અમરોલી વિસ્તારના કોસાડ રોડ ઉપર આવેલ શિવમ હોસ્પિટલ એન્ડ આઈસીયુમાં આજે સાંજે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બેટી બચાવોનું અભિયાન સમગ્ર ભારતમાં સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, પરંતુ પૈસાના લાલચુ કેટલાક તબીબો હજુ પણ અધિકારીઓની આંખમાં ધૂળ ઝોકીને પૈસા માટે લિંગ પરીક્ષણનો ધંધો ખુલ્લેઆમ બેખૌફ ચલાવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરવામાં આવતી હોવાની અંગત બાતમી થાય બાતમી મળી હતી, જેના આધારે સાંજે દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં મોડી સાંજ ચાલેલી કાર્યવાહીમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા આબાદ રીતે હોસ્પિટલના તબીબ ઝડપાયા, સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું. સુરત જિલ્લા પંચાયતના મુખ્ય આરોગ્ય અધિકારી અનિલ પટેલ અને તબીબોની ખાસ ટીમ દ્વારા બાતમીના આધારે આજે શુક્રવારે મોડી સાંજે સુરત શહેરના છેવાડે આવેલા અમરોલી વિસ્તારના અમરોલી કોસાડ રોડ ઉપર રઘુવીર સોસાયટીમાં શિવમ હોસ્પિટલ એન્ડ આઈસીયુના નામે હોસ્પિટલ ચલાવતા હિતેશ જોશી નામના તબીબને ત્યાં મોડી સાંજે છાપો માર્યો હતો અને ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ ઝડપાયું હતું. ઉપરોક્ત ઝડપાયેલ તબીબ હિતેશ જોશી બીએચએમએસની ડિગ્રી ધરાવે છે, એટલે કે આયુર્વેદિક ડોક્ટર હોવા છતાં પણ તેઓ ગર્ભ પરીક્ષણ કરતા હતા, જેથી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી સર, આપનો
અ, હું doctor Anil Patel, District Appropriate Authority cum Chief District Health Officer, Surat. અ, Shivam hospital અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી, એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ અ, સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ, ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે જે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે. ડૉક્ટર હિતેશ અ, જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે અ, એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડૉક્ટર દ્વારા, એ બધી તપાસ અત્યારે ચાલુ છે.
અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે, જેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.